India Crime Coverage News.
અમદાવાદ જિલ્લામાં ડેન્ગ્યુ વિરોધી મેગા ડ્રાઇવ હાથ ધરવામાં આવી. અમદાવાદ જિલ્લા મેલેરિયા અધિકારી નરેન્દ્રસિંહ રાઠોડે જણાવ્યું હતું કે હવે ખાનગી માલિકીની જગ્યામાં મચ્છર ઉત્પત્તિ જોવા મળશે તો એપિડેમિક એક્ટ 1897 મુજબ સ્થળ પર જ દંડ વસૂલ કરવામાં આવશે. ડેન્ગ્યુ રોગચાળા અટકાયતી માટે મચ્છર ઉત્પત્તિ અટકાવવી ખૂબ જ જરૂરી છે. ડેન્ગ્યુ રોગ ફેલાવવા માટે એડિસ ઇજિપ્તાઈ મચ્છર જવાબદાર છે, જે કન્ટેનર બ્રીડર છે. અમદાવાદ જિલ્લામાં જિલ્લા વિકાસ અધિકારી વિદેહ ખરે, મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી ડૉક્ટર શૈલેષ પરમાર અને જિલ્લા મેલેરિયા અધિકારી નરેન્દ્રસિંહ રાઠોડના માર્ગદર્શન હેઠળ ડેન્ગ્યુ રોગ અટકાવવા માટે અટકાયતી પગલાંની મેગા ડ્રાઇવ હાથ ધરવામાં આવી હતી. અમદાવાદ જિલ્લાના વિવિધ તાલુકાઓમાં Multipurpose health worker, multipurpose health supervisor, taluka supervisor, જિલ્લાની ટીમ સહિતના કર્મચારીઓ દ્વારા ટાયર પંચરની દુકાન, ભંગારની દુકાન, જીઆઈડીસી વિસ્તાર, કન્સ્ટ્રક્શન સાઇટ સહિત અન્ય સ્થાનો પર રૂબરૂ મુલાકાત લઈને જ્યાં મચ્છરના બ્રીડિંગ જોવા મળ્યા હતા ત્યાં અને ભવિષ્યમાં પાણી ભરાવાથી મચ્છર ઉત્પત્તિ થવાની શક્યતાઓ રહેલી છે તેવા સ્થાનો પર વ્યક્તિઓને નોટિસ ફટકારવામાં આવી હતી. Munna Vora, India Crime Coverage News, Viramgam.